નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેશી હિપહોપ ઓરિજિનલ વોઇસમાંથી એક પ્રખ્યાત ધનજી પોતાના નવા આલ્બમ ડ્રાઈવ ઇન 2.1 સાથે આવ્યા છે. 19 હિપહોપ સોંગ દર્શાવતા આ આલ્બમમાં 19 જેટલા ગીતો હશે. અમદાવાદના ડ્રાઈવ ઇન સિનેમાની ગલીઓમાં ફરેલા અને મોટા થયેલા ધનજીનું અમદાવાદ માટે ખાસ કનેક્શન છે. રાસલા દ્વારા પ્રોડ્યુસ કરાયેલ આ આલ્બમમાં અમદાવાદનું કલ્ચર ઇમ્પેક્ટ શોકેઝ થાય છે. અમદાવાદની વિવાંતા હોટેલ ખાતે ફેન્સ માટે ખાસ લિસનિંગ સેશન યોજાયું હતું. આ અગાઉ ધનજીના આલ્બમ રૂઆબને લોકોએ વખાણ્યું હતું. ધનજીને બાળપણથી જ સંગીત પ્રત્યે ખૂબ પ્રેમ રહ્યો છે. ડ્રાઈવ ઇન સિનેમા 2.1 આજના યુથ કલ્ચરને રિપ્રેઝેન્ટ કરે છે અને મ્યુઝિક દ્વારા ગુજરાતી ઓળખને વિસ્તૃત કરે છે.
Crazy.
ના આવે, ના આવે.
I really want to know who's Ashish भाई, क्योंकि इतने देर से मैं वो गाना सुन रही हूँ, मुझे बहुत जिज्ञासा हो चुकी है यहाँ पर आशीष भाई कौन है?
रसला भाई, आपको कहना है इसके बारे में?
वो मेरा चाइल्डहुड फ्रेंड है।
अच्छा, ग्रेट।
स्कूल में हम लोग साथ में थे, तो स्कूल में वो ही यूज्ड टू।
કેવા પ્રકારના છે, કેટલા સોંગ્સ એમાં સાંભળવા મળે?
19 સોંગ છે અને કેવા પ્રકારના છે રસલાભાઈ જરા?
ફન, મસ્તી વાળા સોંગ્સ છે બધા અને 19 સોંગ્સ આવી રહ્યા છે અમદાવાદને રિપ્રેઝેન્ટ કરતા અને બહાર યુએસએ અને યુકેમાં જે આપણા લોકો રહે છે તે લોકોને બી રિપ્રેઝેન્ટ કરતા સોંગ્સ આવી રહ્યા છે, એટલે મજા આવશે તમને લોકોને.
મજા આવશે જરૂર, મોજીલા ગીતો છે.
Yeah.
ખાસ કરીને ડ્રાઇવિંગ 201 જે નામ રાખ્યું, એનું કારણ શું, કઈ રીતે મગજમાં યાદ?
નાના હતા ત્યારથી ડ્રાઇવિંગ સિનેમામાં અંદર જતા હતા. 20-30 રૂપિયાની ટિકિટ હતી, હવે 100 રૂપિયાની ટિકિટ, એટલે અમને બહુ દિલમાં દુખાય, એટલે અમે એ લોકોને કીધું કે તમે અમને લાઈફ ટાઈમ માટે આવવા દો, અમે તમારા નામનું એક આલ્બમ બનાવીશું.
ડ્રાઈવને રોયલ્ટી તો આપી હશે ને?
નથી આપતા, એ લોકો નથી આપતા.
ક્યાં ક્યાં એવું સત્ય ઘટના બોલી રહ્યા છો કે ખાલી એક વાત કરી રહ્યા છો?
મિક્સ, જે રીતના ગીત છે એ રીતના આ વાત.
એક રેપરે પોતાના દુઃખ કે સુખ જે બી હોય રેપથી એનું દર્શાવી રહ્યા છે. તમે આ સોંગમાં એવું તો શું કંઈક તમારે કોઈ ઘટના કે કોઈ લાવી રહ્યા છો ખરી?
બિલકુલ, અમારા ભાઈ છે આશીષભાઈ, એમને અમે પાછા બોલાવી રહ્યા છે ગીતમાં. ચાંદની છે, એને યાદ કરી રહ્યા છે ગીતમાં. એ ગીતમાં અમે ઇટાલીની ફેમસ ફેમસ વાનગીઓનું ચાખી રહ્યા છે. ઇટાલીની ફેમસ ફેમસ જે બધી વસ્તુઓ છે એ અમે ખાઈ પી રહ્યા છે.
પછી પેલું અસલી નકલી પોલીસ વાળું છે તે ન્યૂઝથી અમે ઇન્સ્પાયર થયેલા છે કે ત્યાંથી જ્યારે અસલી પોલીસ નકલી પોલીસને પકડે છે તો એ બાબતનો આખો એક સિનારીઓ અમે લીધો છે.
અસલી નકલી પોલીસમાં, બિલકુલ,
એટલે તમે
કે નકલી પોલીસ બનીને પકડવા જાય છે ને પછી એમને જ અસલી પોલીસ પકડવા આવે છે સ્પાની અંદર.
એટલે એવા ન્યૂઝ પરથી લઈને બી અમે
સત્ય ઘટનાઓ છે બધી.
એ રીતે.
घटना तो सर और आती रहेगी, तो और आगे भी ऐसे रैप्स बनेंगे।
બિલકુલ બિલકુલ, અમે એક કોન્વર્ઝેશન સ્પાર્ક કરવા માંગીએ સમાજમાં. That is our main goal. 19 ગીતો છે નામ.
એક આપણે આવું બોલિવૂડમાં ગલ્લી બોય કરીને મૂવી આવેલું છે, તો શું ગુજરાતીમાં આવું કોઈ મૂવી આવશે તો એમાં તમારો કેમિયો કે કોઈ વિચાર કર્યો?
જરૂર જરૂર. આપણે
ડકા ડકા.
હા, જય જય માતાજી, લેટ્સ રોક, હમણાં પિક્ચર એમાં અમે ગીત આપ્યું હતું. એટલે અમે ઇન્ડસ્ટ્રીમાં, ગુજરાતી પિક્ચરની ઇન્ડસ્ટ્રીમાં અમે દરવાજામાં એક પગ ભરાઈ દીધો.
Okay, done.